નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, rypy લર્નિંગ હબમાં આપણું સ્વાગત છે અને આજે આપણે ફિઝિક્સની અંદર વિદ્યુત સ્થિતિમાન પર આધારિત ટોપિક છે. તમારી સામે સ્ક્રીન પર બિંદુવત વિદ્યુત ભારનું સ્થિતિમાન, ડાયપોલનું સ્થિતિમાન, કવચ વડે ઉદ્ભવતું સ્થિતિમાન, રાઈટ? તો આના આધારિત એમસીક્યુનો પાર્ટ 2 આપણે જોવા જઈ રહ્યા છીએ. ત્યારે તમારું ફોકસ આ સ્ક્રીન પર. તો રેડી છો? તો ચાલો સ્ટાર્ટ કરીએ. એની અંદર પહેલો એમસીક્યુ કે 1 માઇક્રોકુલમ અને 3 માઇક્રોકુલમ વિદ્યુત ભારો વચ્ચેનું અંતર 8 સેન્ટીમીટર છે. બંને વિદ્યુત ભારોને જોડતી રેખાના મધ્ય બિંદુએ સ્થિતિમાન કેટલું થાય? અહીંયા બે વિદ્યુત ભાર છે વિદ્યાર્થી મિત્રો, એક છે અને બે છે, રાઈટ? ચાલો, અહીંયા Q1 છે, અહીંયા Q2 છે, આ બંનેનું મધ્ય બિંદુ છે તમારી પાસે P. ચાલો, આ મધ્ય બિંદુ છે P, આ અંતર R છે, આ R1 છે, આ R2 છે, રાઈટ? ચાલો, પણ તમને એ કીધું છે કે બંને વિદ્યુત ભારો વચ્ચેનું કુલ અંતર છે R એ 8 સેન્ટીમીટર છે. એટલે એ તમારે સ્પષ્ટ આપણે ડેટા લખીએ તો Q1 પહેલા આપ્યો છે 1 માઇક્રોકુલમ, મીન્સ કે 10ની -6 કુલમ. Q2 આપ્યો છે 3 માઇક્રોકુલમ, 3 ગુણ્યા 10ની -6 કુલમ. બંને વિદ્યુત ભારો વચ્ચે અંતર R આપ્યું છે 8 સેન્ટીમીટર, રેડી? તો R1 બરાબર R2 બરાબર શું થશે? R by 2, means કે બોલો R1 બરાબર R2 બરાબર R by 2 એટલે 8 ભાગ્યા 2 4 સેન્ટીમીટર, એટલે આ થશે 4 10ની -2 મીટર. ઓકે, તો બંને વિદ્યુત ભારને જોડતી રેખાના મધ્ય બિંદુ પર સ્થિતિમાન કેટલું થાય? તો આને કારણે સ્થિતિમાન ને આને કારણે સ્થિતિમાન. Okay, simple. તો V of P is equal to KQ1 ના છેદમાં R1 plus KQ2 ના છેદમાં R2. V of P is equal to K common Q1 ના છેદમાં R1 plus Q2 ના છેદમાં R2, right? ચાલો, V of P is equal to 9 10ની 9 into Q1 એટલે 10ની -6 છેદમાં 4 10ની -2 પ્લસ 3 માઇક્રોકુલમ એટલે 3 into 10 raise to -6 છેદમાં 4 10ની -2. V of P is equal to 9 10 raise to 9, ઉપરથી 10ની -6 કોમન કાઢો અને નીચેથી 4 ગુણ્યા 10ની -2 કોમન, -6 કોમન, આ કોમન એટલે અહીંયા 1 થઈ જશે, આ કોમન, આ બંને કોમન એટલે અહીંયા 3 થઈ જશે. રેડી? તો આ વસ્તુ આવશે V of P is equal to 9, 10ની 9માંથી 6 જાય એટલે 10ની 3, ચાલો ગુણ્યા 3 વત્તા 1 એટલે 4 છેદમાં 4 ગુણ્યા 10ની -2. ચાલો, આ કેન્સલ. તો વી ઓફ પી બરાબર 9 10ની માઇનસ 2 ઉપર આવે એટલે 10ની 5 વોલ્ટ. 9 ગુણ્યા 10ની 5 વોલ્ટ છે. 9 ગુણ્યા 10ની 5 વોલ્ટ. યસ, ઓપ્શન ડી તમારો સાચો જવાબ છે. વિદ્યાર્થી મિત્રો, રેડી? ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, ક્યુ વિદ્યુત ભાર ધરાવતા બે વિજાતીય વિદ્યુત ભારો એકબીજાથી 2D અંતરે છે. ચાલો, બે વિજાતીય વિદ્યુત ભાર છે. અહીંયા છે પ્લસ ક્યુ, અહીંયા છે માઇનસ ક્યુ. આ બંને વચ્ચેનું અંતર છે 2D. Okay, આ બંને વિદ્યુત ભારોને જોડતી રેખાના મધ્ય બિંદુ. ચાલો, આ મધ્ય બિંદુ પી છે, એટલે આ અંતર ડી થશે ને આ અંતર ડી થશે, રાઈટ? તો મધ્ય બિંદુ પર સ્થિતિમાન ડાયરેક્ટ જોજો, વી ઓફ પી બરાબર V1 plus V2. V of P બરાબર V1 એટલે આને કારણે મધ્ય બિંદુ એ બોલો શું થાય? કે ક્યુ ના છેદમાં ડી પ્લસ V2 એટલે આને કારણે એટલે માઇનસ કે ક્યુ ના છેદમાં ડી. રેડી? કારણ કે આ માઇનસ વિદ્યુત ભાર છે, વિજાતીય કીધું છે ને, એટલે વી ઓફ પી બરાબર કે ક્યુ ના છેદમાં ડી માઇનસ કે ક્યુ ના છેદમાં ડી, કેન્સલ, તો V of P is equal to 0. તો અહીંયા 0 આવશે. તો answer is C, the right answer. Clear? ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, ડાયપોલથી ઉદ્ભવતું વિદ્યુત સ્થિતિમાન વિષુવરેખા પરના કોઈ પણ, ભાઈ, ડાયપોલની વિષુવરેખા માટે થીટા is equal to શું થાય? પાઈ બાય ટુ થાય. તો વિષુવરેખા ઉપર સ્થિતિમાન V of P is equal to 1 upon 4 pi epsilon 0 P cos theta છેદમાં આર સ્ક્વેર. ચાલો, થીટા બરાબર મૂકો પાઈ બાય ટુ, તો V of P is equal to 1 upon 4 pi epsilon 0 P cos pi by two upon R square. હવે cos pi by two is equal to 0, તો V of P is equal to 1 upon 4 pi epsilon 0, અહીંયા ઝીરોના છેદમાં આર સ્ક્વેર, એટલે V of P is equal to 0. ડાયપોલની વિષુવ રેખા ઉપર હંમેશા સ્થિતિમાન શૂન્ય જ હોય, તો આન્સર is B. Clear વિદ્યાર્થી મિત્રો? ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, વિદ્યુત ડાયપોલને કારણે કોઈ પણ બિંદુએ સ્થિતિમાનનું મૂલ્ય. ઓકે, ડાયપોલનું સ્થિતિમાન, ડાયપોલનું સ્થિતિમાન V of R is equal to 1 upon 4 pi epsilon 0 P cos theta છેદમાં આર સ્ક્વેર. આવું છે ને? આવું તમને આમાં કે સદિશ સ્વરૂપે છે, એટલે એ પ્રમાણે હું દર્શાવું છું, ધ્યાન આપો. V of R is equal to, આને કે કહી દઉં છું. ચાલો, K P P R cos theta છેદમાં આર ક્યુબ, કારણ કે એક આર ઉપર વડે ગુણો તો એક નીચે થાય ને. હવે પી આર કોસ થીટા બરાબર આને આવું લખી શકાય, સદિશ પી ડોટ આર. રેડી? આ વસ્તુ લ્યો. હાલો, તો V of R is equal to K P dot R છેદમાં આર ક્યુબ. ચેક કરો, આવું છે.
કે પી ક્રોસ ક્રોસ તો બે આવે જ નહીં, પી ડોટ આર છેદમાં આર સ્ક્વેર નો આવે. ચાલો, પી ડોટ આર છેદમાં આર, યસ, ડી. જોઈ લો, છે સાચો જવાબ. ક્લિયર? આગળ વધીએ નેક્સ્ટ. 9 ગુણ્યા 10ની માઇનસ 15 મીટર ત્રિજ્યા, આર બરાબર 9 10ની માઇનસ 15 મીટર ત્રિજ્યા ધરાવતા ન્યુક્લિયસ કે જેના માટે ઝેડ શું છે? 50. સપાટી પર સ્થિતિમાન કેટલું હોય? વી. તો વી બરાબર કે ઝેડ ઈ છેદમાં R. Ready? V is equal to 9 10ની 9, Z એટલે 50, એટલે 5 ગુણ્યા 10ની 1 કરી નાખું ને. રેડી? 5 ગુણ્યા 10ની 1, ઈ એટલે 1.6 10ની માઇનસ 19, આર છે 9 10ની માઇનસ 15, 9 9 કેન્સલ. ચાલો, તો વી બરાબર 1.6 એટલે 16, 16 પંચા 80 એટલે 8. ચાલો, 8 ગુણ્યા, ઘાત ચેક કરી લઉં છું, 9 ને 1 10, 10, 19માંથી 10 જાય તો માઇનસ 9, 15 ઉપર આવે એટલે પ્લસ 15, 15માંથી 9, 9 ને 10 એટલે 6, 10ની 6, 10ની 6 વોલ્ટ આવી ગયું. 8 ગુણ્યા 10ની 6 volt. Yes, option B. Clear વિદ્યાર્થી મિત્રો? ચાલો આગળ વધીએ નેક્સ્ટ. R1 અને R2 ત્રિજ્યાના બે ધાતુના ગોળાઓ પર સમાન વિદ્યુત સ્થિતિમાન છે. R1 અને R2 ત્રિજ્યાના બે ગોળા પર સમાન સ્થિતિમાન છે, તો તેમના વિદ્યુત ભારનો ગુણોત્તર, બંનેના સ્થિતિમાન સમાન છે એટલે કે V1 બરાબર V2. તો V1 એટલે શું થાય બોલો? કે Q1 ના છેદમાં R1 બરાબર કે Q2 ના છેદમાં R2. આ ઉડી જાય, Q1 અહીંયા લઈ જાઓ એટલે Q1 by Q2, R1 by R2 આવી ગયો. Q1 by Q2 is equal to R1 by R2. Yes, D. ચાલો, રેડી? આગળ વધીએ. આર ત્રિજ્યા ધરાવતા એક પોલા વાહક ગોળાની સપાટી પર પ્લસ ક્યુ વિદ્યુત ભાર છે, તો ગોળાના કેન્દ્રથી R/2 અંતરે સ્થિતિમાન. આર ત્રિજ્યાના પોલા ગોળાની અંદર કોઈ પણ અંતરે સ્થિતિમાન એક સમાન એટલે કે સપાટી જેટલું હોય છે.
માટે વી ઓફ આર બરાબર V of capital R is equal to 1 upon 4 pi epsilon 0 ક્યુના છેદમાં આર. અંદરના કોઈ પણ બિંદુએ સ્થિતિમાન, અંદર વિદ્યુત ભાર ન હોય ત્યારે, હા, કવચની અંદર, પોલો ગોળો એટલે કવચ, કવચની અંદર જ્યારે કોઈ વિદ્યુત ભાર ન હોય ત્યારે અંદર કોઈ પણ અંતરે ગયા, તો કોઈ પણ અંતરે કે ત્યારે સ્થિતિમાન સપાટી જેટલું જ હોય છે, એટલે 1 upon 4 pi epsilon 0 ક્યુના છેદમાં આર. તો ઓપ્શન is C, right? તમારો સાચો જવાબ છે. ક્લિયર? ચાલો આગળ વધીએ નેક્સ્ટ એમસીક્યુ તરફ. એ બાજુ ધરાવતા ચોરસના ખૂણા ઉપર, ચાલો આ એક ચોરસ લઈ લઈએ, ખૂણા ઉપર એ બાજુ છે એટલે આ અંતર એ, આ એ, આ એ અને આ એ, આ ચાર ખૂણાઓ છે. ચાલો એના ઉપર plus Q, plus Q, minus Q, minus Q વિદ્યુત ભાર મૂકેલા છે, તો ચોરસના કેન્દ્ર ઉપર સ્થિતિમાન. તો આ પેલા ચોરસનું કેન્દ્ર છે. ચાલો તો આ અંતર મેળવવું પડે ને, તો આ અંતર કેટલું થાય? આખું અંતર રૂટ ટુ એ, બરાબર ને? તો આ રૂટ ટુ એ વિકર્ણ તમે લઈ લ્યો ને, એ, આ બી, સી અને ડી. તો તમે એમ કહી દો કે એસી બરાબર બીડી બરાબર રૂટ ટુ એ થાય, કારણ કે કર્ણનો વર્ગ બરાબર બે બાજુના વર્ગનો સરવાળો. ઓકે, હાલો હવે એ ઓ બરાબર બી ઓ બરાબર સી ઓ બરાબર do is equal to અડધું થઈ જશે ને, આનું આખાનું અડધું, એટલે root two A by two, એટલે એ બાય રૂટ ટુ. તો આ બધા અંતર શું થશે? એ બાય રૂટ ટુ. એટલે અંતર સરખા થઈ ગયા. આ બરાબર તમે આર લઈ લ્યો, ચાલો કાંઈ વાંધો નહીં. તો બધાને કારણે સ્થિતિમાન કેન્દ્ર ઉપર V1, V2, V3 અને V4. V1 એટલે આને કારણે સ્થિતિમાન. ચાલો તો કે ક્યુ ના છેદમાં આર, બધા આર લઈ લીધા છે, આ બરાબર જોઈ લો, રેડી. પછી આને કારણે સ્થિતિમાન પ્લસ કે ક્યુ ના છેદમાં આર. ઓકે, આને કારણે સ્થિતિમાન માઇનસ છે એટલે માઇનસ કે ક્યુ ના છેદમાં આર, અને આને કારણે સ્થિતિમાન એ બી માઇનસ છે એટલે માઇનસ કે ક્યુ ના છેદમાં આર. ચાલો કેન્સલ, તો વી ઓફ 0, તો અહીંયા આવશે જવાબ 0. ઓકે, ચાલો રેડી, આગળ વધીએ નેક્સ્ટ. 0 આવી ગયું. બી બાજુઓ ધરાવતા એક સમઘનના દરેક શિરોબિંદુ ઉપર ક્યુ વિદ્યુત ભાર મૂકેલા છે. તો આ સમઘનના કેન્દ્ર ઉપર સ્થિતિમાન, સમઘનના 8 શિરોબિંદુ હોય, દરેક બી બાજુવાળો સમઘન છે, તો સમઘનના વિકર્ણનું અંતર બરાબર રૂટ થ્રી એ થાય ને? તો સમઘનના દરેક શિરોબિંદુથી કેન્દ્રનું અંતર બરાબર રૂટ થ્રી આ બી હો, root three B by two થાય ને, અડધું થઈ જાય. તો સમઘનના આ દરેક શિરોબિંદુ પર ક્યુ વિદ્યુતભાર મૂકેલો છે, તો સમઘનના કેન્દ્ર પર સ્થિતિમાન. ચાલો, સમઘનના કેન્દ્ર ઉપર સ્થિતિમાન VO is equal to 8 શિરોબિંદુ એટલે 8 ગુણ્યા કે ક્યુ અપોન આર. હવે આર બરાબર શું લેવાનું? તો કે root three B by two. Ready? તો વી ઓફ 8 ગુણ્યા કે ની જગ્યાએ મૂકી દો 1 upon four pi epsilon zero અને ક્યુના છેદમાં root three B by two. Ready? આ ટુ ઉપર વહી જશે. ચાલો, એટલે ઉપર થઈ જશે 16 ક્યુ, ટુ ઉપર વહી જશે ને, એટલે 8 દુ 16 ક્યુ છેદમાં four pi epsilon zero root three B. હવે આની અંદર આપણે ભાગ ઉડાડીએ તો 4 લઈ લઈએ, અહીંયા 4, તો આ 4 વહી જશે. તો શું થશે બોલો? V of O is equal to four Q છેદમાં root three pi epsilon zero B, root three pi epsilon zero B four Q. Ready? આવી ગયું, જોઈ લો. તો આ સમઘનના કેન્દ્ર ઉપર સ્થિતિમાન, તો આન્સર is A. Clear? આગળ વધીએ નેક્સ્ટ. 8 સેન્ટીમીટર બાજુ ધરાવતા ચોરસના 4 ખૂણા ઉપર આટલા વિદ્યુતભારો મૂકેલા છે, તો વિકર્ણના છેદન બિંદુ પર સ્થિતિમાન. તો વસ્તુ એ જ થઈ, વિદ્યુતભાર સરખા જો બધા ઉપર, ક્યુ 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 ક્યુ. ચાલો, એટલે એ કેન્દ્ર ઉપર જ થયું ને છેદન બિંદુ, એટલે 8 સેન્ટીમીટર છે, એટલે એ બરાબર 8 સેન્ટીમીટર. રેડી? તો આ કેટલું થાય ખબર છે ને? આ બધા આર જ લઈ લો. ચાલો, તો આર બરાબર કેટલું થાય? આખું રૂટ ટુ એ. તો આર બરાબર શું થશે? આર બરાબર એ બાય રૂટ ટુ ને, એના છેદમાં રૂટ ટુ. ઓકે, એ 8 સેન્ટીમીટર છે, એટલે કે 8 ગુણ્યા 10ની માઇનસ 2 મીટર. ઓકે, હાલો, તો કેન્દ્ર ઉપર કુલ સ્થિતિમાન કેટલું થાય? ચારે વિદ્યુતભાર સરખા છે, એટલે VO is equal to 4 ગુણ્યા કે ક્યુ અપોન આર. રેડી? ચાલો, વી ઓફ 4 ગુણ્યા કે Q upon A by root two, root two ઉપર લઈ લો, 4 રૂટ ટુ K Q by A. ચાલો, 4 √2, 9, 10ની 9. ક્યુ કેટલો છે? અહીંયા ક્યુ આપેલો છે તમને. ક્યુ બરાબર 10ના છેદમાં 3, 10ની માઇનસ 9, હા ને? એટલે 10ના છેદમાં 3, 10ની માઇનસ 9 છેદમાં એ 8, 10ની માઇનસ 2. ચાલો, 4 ગુણ્યા 2 એટલે 4 દુ 8, એટલે એ ટુ વધે ને, બરાબર ને? તો આવું કંઈક લઈ લઈએ ઉપર. √2 ગુણ્યા 9 ગુણ્યા 10, આ 10ની 9 માઇનસ 9 જાહે. ચાલો, છેદમાં લઈ લે, થ્રી વહી ગયું, એટલે ટુ ગુણ્યા થ્રી, 10ની માઇનસ ટુ. ચાલો, ત્રણ ત્રણ નવ, એટલે ત્રણ કેન્સલ. પાંચ દુ 10, એટલે ટુ કેન્સલ. એટલે V zero is equal to 15 √2 into 10ની માઇનસ 2 ઉપર આવે એટલે પ્લસ 2. રેડી ને? તો આવું થઈ શકે, 1500 √2 volt. Ready? 1500 √2 volt. Yes, option B આવી ગયો, સાચો આન્સર છે. ક્લિયર? આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. નેક્સ્ટ, આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે પ્લસ ક્યુ વિદ્યુતભાર ધરાવતા બે વિદ્યુતભારો સમબાજુ ત્રિકોણના શિરોબિંદુ બી અને સી પર મૂકેલા છે. તો શિરોબિંદુ એ આગળ સ્થિતિમાન. તો પહેલી બાબત તો તમારે અંતર મેળવવો પડશે. એ બી બરાબર એસી, આ અંતર સરખા થાય. આ એ છે, આ એ છે, આ બી છે, તો કાટકોણ ત્રિકોણ થયો. તો આ બરાબર શું થાય? Under root A square plus B square. Ready? આ બી આવી ગયું ને આ બી આવી ગયું. રેડી? ઓકે, ચાલો, તો એ બિંદુ ઉપર સ્થિતિમાન આને કારણે ને આને કારણે, તો એ બિંદુ પર સ્થિતિમાન વી ઓફ એ બરાબર V one plus V two. V of A is equal to K Q છેદમાં અંતર કેટલું છે ભાઈ? આ અંતર આર એ બી, તો કે root A square plus B square plus K Q ના છેદમાં root A square plus B square. છેદ અંશ હરખો તો ડાયરેક્ટ સરવાળો. V of A is equal to two K Q છેદમાં root A square plus B square છે. જવાબ આવો, ચેક કરો. ટુ કે ક્યુ ના છેદમાં root A square plus B square. Yes, option C છે. ચાલો, આવી ગયું વિદ્યાર્થી મિત્રો. નેક્સ્ટ આપણે આગળ વધીએ.
પ્લસ ક્યુ વિદ્યુત ભાર ધરાવતા ચાર શિરો વિદ્યુત ભારોને 2D વ્યાસ ધરાવતા વર્તુળના પરિઘ પર એવી રીતે મૂકવામાં આવે છે કે ચોરસ બનાવે છે. પેલા એક વર્તુળ દોરો, આમ ચોરસ બનાવે છે, ચારેય પર ક્યુ, આખું 2D છે, વ્યાસ 2D છે. તો પરિઘ એવી રીતે બનાવે છે કે એના કેન્દ્ર ઉપર સ્થિતિમાં, તો આ કેન્દ્ર ઓ છે, તો આ ડી થશે ને, આ ડી, I D અને I D, ready? કારણ કે આખું 2D, વ્યાસ 2D થઈ જાય. તો ચોરસના કેન્દ્ર ઉપર સ્થિતિમાન V of O is equal to ચાર શિરોબિંદુ એટલે ચાર ગુણ્યા કે ક્યુ ના છેદમાં ડી. રેડી? તો વી ઝીરો બરાબર 4 KQ by D આવી ગયું, બહુ simple, 4 KQ by D, yes, B. ચાલો રેડી, સિમ્પલ. આગળ વધીએ નેક્સ્ટ. બે તાંબાના ગોળાઓ પૈકી એ ગોળો પોલો છે અને બી ગોળો નક્કર છે. બંને ગોળાના પરિમાણો સરખા છે, રાઈટ? તેમના પર સમાન સ્થિતિમાને વિદ્યુત ભારિત કરતા બંને ગોળાના વિદ્યુતભાર વિશે શું કહી શકાય? હવે બંને ગોળા છે, ચાલો વી ઓફ એ બરાબર તમે લઈ લ્યો કે ક્યુ વન છેદમાં આર અને V of B is equal to K Q two ના છેદમાં આર. હવે બંને ગોળાના સ્થિતિમાન સમાન છે, એટલે કે વી એ બરાબર વીબી તથા પરિમાણ સરખા છે એટલે આર એ બરાબર આરબી, તો ક્યુ વન બરાબર ક્યુ ટુ થાય. રેડી? સ્થિતિમાન સમાન હોય, અંતર સમાન હોય તો સિમ્પલ વાત છે, વિદ્યુત ભાર બંને ગોળા પર સમાન હશે, બંને ગોળા પર વિદ્યુત ભાર સમાન હશે. ચાલો ક્લિયર, આ તમારો આન્સર છે. આગળ વધીએ નેક્સ્ટ. આર ત્રિજ્યાની ગોળાકાર નિયમિત વિદ્યુત ભારિત કવચના કેન્દ્રથી શરૂ કરી અંતર સાથે સ્થિતિમાનનો ફેરફાર. કવચ તમને ખ્યાલ છે ને, કવચની અંદર બધા જ બિંદુઓએ સ્થિતિમાન એક સમાન મીન્સ કે અચળ હોય છે અને તેનું મૂલ્ય સપાટીના પીડી જેટલું હોય છે તથા કવચની બહાર સ્થિતિમાન V proportional to 1 upon R અનુસાર ઘટે છે, કારણ કે બહાર અંતર વધે એટલે સ્થિતિમાન ઘટે. અંદરના બધા જ બિંદુએ સ્થિતિમાન એક સમાન અને સપાટી જેટલું હોય છે. તો આમાં જોઈ લો, આમાં પોસિબલ છે? ના, કારણ કે અહીંયા જો કેન્દ્રથી વધતું જાય છે, તો અંદર સમાન હોય અને સપાટી જેટલું હોય અને આ આવી શકે અંદર, પણ આમાં શું થાય છે? સ્થિતિમાન વધે છે અંતર સાથે. હવે કવચની અંદર બહાર સ્થિતિમાન કે ક્યુ અપોન આર અનુસાર અંતર વધે તો સ્થિતિમાન ઘટવું જોઈએ ને, તો આ પોસિબલ નથી. આ તો પોસિબલ છે જ નહીં, આ બી પોસિબલ નથી, રાઈટ? અહીંયા કેન્દ્રથી વધે છે, તો અહીંયા જો આ આલેખ જો, કેન્દ્રથી સપાટી સુધી સ્થિતિમાન અચળ રહી છે અને સપાટી મહત્તમ વી મેક્સિમમ સપાટી જેટલું. પછી બહાર છે ને V proportional to 1 upon R અનુસાર ઘટે છે, તો આન્સર is એ તમારો સાચો જવાબ છે. ક્લિયર? ઓકે, નેક્સ્ટ MCQ. વિદ્યુત ડાયપોલની અક્ષ પરના અને વિષુવ રેખા પરના બિંદુએ, ડાયપોલની અક્ષ પર theta is equal to 0 હોય ત્યારે વીપી અથવા V is not equal to 0 અને ડાયપોલની વિષુવ રેખા પર theta is equal to pi by 2 ત્યારે V P is equal to 0. આ તમને ખબર છે ને, ડાયપોલનું સ્થિતિમાન આના ઉપર અનુસાર હાલે, 1 upon 4 pi epsilon 0 P cos theta છેદમાં આર સ્ક્વેર. રેડી ને? એટલે આના પરથી તમે કહી શકશો કે ડાયપોલનું સ્થિતિમાન proportional to cos theta, theta ઉપર ડિપેન્ડેબલ છે, રાઈટ? અક્ષ પર થીટા 0 હોય તો સ્થિતિમાન V not equal to 0, વિષુવ રેખા ઉપર થીટા પાઈ બાય 2 હોય તો કોસ પાઈ બાય 2 0, તો સ્થિતિમાન 0, હે ને? અક્ષ પર V is not equal to 0 અને વિષુવ રેખા ઉપર V is equal to 0. Yes, D. Clear? Okay, આ સાથે વિદ્યાર્થી મિત્રો આ સેક્શનને આપણે પૂરો કરીએ છીએ. ફરી પાછા નવા સેક્શન સાથે મળીશું, ત્યાં સુધી વિદાય લઈ છીએ. જય હિન્દ, જય ભારત. Thank you.